બાળ વિજ્ઞાન પ્રદર્શન એટલે કે વિજ્ઞાન મેળો 2025નું જાજરમાન આયોજન કરવામાં આવ્યું છે કે જે તાલુકા લેવલનું ખરેડા ગામના આંગણે શ્રીમતી આરબી પટેલ અને એલજી મહેતા હાઈસ્કૂલની અંદર ફરીવાર ઉપસ્થિત થયો છું. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તો આજે હું ખરેડા ગામની પાવન ભૂમિ હતી ઉપસ્થિત થયો છું કે શ્રીમતી આરબી પટેલ અને એલજી મહેતા હાઈસ્કૂલની અંદર કે જે તાલુકા લેવલનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન એટલે કે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેની અંદર 26 જેટલી શાળાઓએ ભાગ લીધો છે. કે શું છે આની વિગત, જોડાયેલા રહેજો આ વીડિયો સુધી. કેટલાક શિક્ષકો આજે ખરેડાના મહેમાન બન્યા છે, તો આપણે એમની સાથે આજની વિગત લેવાના પ્રયત્નો કરવા છે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર, મારું નામ બિરેન છે અને હું જોધપર વિદ્યાલયમાંથી આવું છું. મિત્રો, અત્યારે જે વિદ્યાર્થીઓની અંદર વિજ્ઞાન પ્રત્યેનું જે રસ રુચિ ઘટતો જાય છે, એમાં આ પ્રકારના પ્રદર્શન છે એ એક ઊંજણનું કામ પૂરું પાડે છે. જો વિદ્યાર્થીને આગળ વધારવા હોય તો આપણે એને કાંઈક ને કંઈક નવું પીરસવું પડે, કંઈક દેખાડવું પડે. તો આ પ્રકારના વિજ્ઞાન પ્રદર્શન વિદ્યાર્થીમાં નવી જાગૃતિ, નવો રસ, રુચિ અને એક શક્તિ પૂરી પાડે છે. તો અહીંયા ખરડા હાઈસ્કૂલની અંદર અત્યારે ગોઠવેલું વિજ્ઞાન પ્રદર્શનની વ્યવસ્થા બહુ જ સરસ છે. વિદ્યાર્થીઓએ એમાં ઉત્સાહભેર ભાગ લીધો છે. હજી તો પ્રદર્શન ખુલ્લું મૂક્યું છે ત્યાં તો વિદ્યાર્થીઓ પ્રદર્શન જોવા માટે આતુરતાથી આગળ વધી રહ્યા છે. ખરેખર અહીંનું આયોજન બહુ જ સરસ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ સર અમારી સાથે જોડાવા માટે. વિજ્ઞાન મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે એની અંદર કેટલી શાળાઓએ ભાગ લીધો છે અને શું કાંઈ વિગત છે? નમસ્કાર સર.
હા, હું એમજીએનબીજી હાઈસ્કૂલ મોડ પરથી આવું છું. મારું નામ બાવરવા કમલેશ સાહેબ છે. આજના તાલુકા કક્ષાનો જે વિજ્ઞાન મેળો છે મોરબીનો, એ ખરેડા મુકામે રાખવામાં આવ્યો છે. શાળાનું સંકુલ પણ બહુ જ સરસ છે અને આચાર્ય અને ટ્રસ્ટીઓનો ભાવ પણ એટલો છે અને સરસ મજાની એને વ્યવસ્થા કરી અને આ બાળ વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું મૂક્યું છે. અને આ બાળ વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું મૂકવા પાછળનો હેતુ સરકારનો અને સમાજનો એક જ છે કે આવતી પેઢીમાંથી નાના નાના બાળકો વિજ્ઞાન પ્રત્યે, ટેકનોલોજી પ્રત્યે રસ રુચિ વધે અને એ રસ રુચિથી જે કાંઈ આવિષ્કાર થાય, જે કાંઈ સંશોધન થાય, એ ભવિષ્યમાં સમાજને ઉપયોગ થાય, એ ભાવના સાથે, એ હેતુ સાથે આ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને ડાયટ આ વિજ્ઞાન પ્રદર્શન યોજતું હોય છે. એમાં લગભગ 26 શાળાઓમાંથી 23 શાળાઓએ ભાગ લઈ અને 24 જેટલી કૃતિઓ અહીંયા રજૂ કરવામાં આવી છે અને એ વિજ્ઞાન મેળો અત્યારે ખુલ્લો મુકાઈ ગયો છે અને સમાજના લોકો અને બાળકો એ વિજ્ઞાન પ્રદર્શનને નિહાળી રહ્યા છે.
અમે તમને સતત જે વિજ્ઞાન મેળાની અપડેટ બતાવી રહ્યા છીએ, સાથોસાથ વિદ્યાર્થીઓનો જે ઉત્સાહ છે એ તમારા સમક્ષ રાખવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. ત્યારે હવે આ સ્કૂલના જ્યારે આચાર્યશ્રી આપણી સાથે ઉપસ્થિત થયા છે, આપણે એમની સાથેથી આજની જે વિગત લેવાના પ્રયત્નો કરવા છે. નમસ્તે સર.
નમસ્તે.
અમારી શાળા શ્રીમતી RB Patel and LG Mehta high school Khareda મુકામે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત મોરબી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અને અમારી ગ્રાન્ટેડ શાળાઓનું મોરબીનું સંકુલ શ્રીમદ રાજચંદ્ર શાળા વિકાસ સંકુલ, જેમાં અમારી 26 જેટલી શાળાઓ જોડાયેલી છે. તો તેનું આ બાળ વૈજ્ઞાનિકોનું પ્રદર્શન, જે દરેક બાળ વૈજ્ઞાનિકો પોતપોતાની કૃતિ લઈ અને અહીંયા પ્રદર્શન માટે આવ્યા છે અને પોતપોતાની કૃતિ અહીંયા રજૂ કરી છે.
બરાબર.
સાથે સાથે આ વિજ્ઞાન અને શોધખોળ અને સંશોધન આ પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે. સાથે સાથે અત્યારે ખાસ કરીને જે જરૂરિયાત છે સમય પ્રમાણે કે પર્યાવરણ મિત્ર ટેકનોલોજી, પર્યાવરણનું રક્ષણ થાય અને સાથે સાથે આપણું જીવન પણ સરળ ચાલે અને આપણા ઘણા બધા પ્રકારના અકસ્માતોની સામે આપણું જોખમ મળે એવી જુદી જુદી કૃતિઓ લઈ અને અહીંયા બધી શાળાઓના બાળ વૈજ્ઞાનિકો અહીંયા પધાર્યા છે. એટલે ખરેડા સ્કૂલ વતી એ બધાનું હું સ્વાગત કરું છું અને સાથે સાથે બધાને અભિનંદન પણ આપું છું. Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. તો આપણી સાથે હવે સર જોડાયેલા છે કે જે આ વિજ્ઞાન મેળાના પોતે કન્વીનર રહેલા છે, સાથે સાથ જે આજનો માહોલ ક્રિએટ કરવામાં પોતાનું ખૂબ જ યોગદાન રહેલું છે. આપણે એમની સાથે આજની વિગત લેવાના પ્રયત્નો કરીએ. નમસ્કાર.
નમસ્તે, હું સંજીવ જાવિયા, શ્રીમદ રાજચંદ્ર શાળા વિકાસ સંકુલનો કન્વીનર. આજના આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની અંદર કુલ અમારા સંકુલની 26 સ્કૂલમાંથી 23 સ્કૂલોએ ભાગ લીધેલો છે અને કુલ 25 કૃતિઓ જુદા જુદા વિભાગમાં રજૂ થયેલી છે. અંદાજે 25 કૃતિઓના 25 શિક્ષકો અને 50 વિદ્યાર્થીઓ અને આ સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ સખત મહેનત કરીને આ પ્રદર્શનને સફળ બનાવવા માટેનો પ્રયત્ન કરેલો છે. સાથે સાથે આ ગામની પ્રાથમિક શાળાઓ પણ આ કૃતિઓ નિહાળવા માટે આવેલી છે. આજુબાજુના ગામની પ્રાથમિક સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આ પ્રદર્શન નિહાળવા માટે આવેલા છે. આ સ્કૂલના આચાર્ય કુંડારિયા સાહેબને વાત કરેલી કે તમારા આંગણે અમે આ પ્રદર્શન યોજીએ, એમણે સહર્ષ સ્વીકાર કર્યો અને સાથે સાથે બધી તમામ વ્યવસ્થાઓ પણ પૂરી આપી. 5 વિભાગો છે, એ પાંચે પાંચ વિભાગોની અંદર દરેક વિદ્યાર્થીઓએ સખત પોતાની મહેનત અને સાથે આવનાર ગણિત વિજ્ઞાન શિક્ષકનું માર્ગદર્શન લઈને બધી કૃતિઓ સારી પ્રદર્શન રજૂ કરેલી છે. આ દરેક વિભાગમાં જે પ્રથમ નંબર આવશે એમને જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે મોકલવામાં આવશે અને જિલ્લા કક્ષાએ નંબર મળશે એ તમામ કૃતિઓ રાજ્ય કક્ષાએ ભાગ લેશે. Thank you very much.
ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. જે આવેલા મહેમાનો, શિક્ષકો દ્વારા જે કાંઈ અભિવ્યક્તિઓ તમારા સમક્ષ રજૂ કરવામાં આવેલ છે. હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે આમ ગણીએ તો મારા ગુરુજી, એટલે કે અમે જેમની પાસેથી શિક્ષણ મેળવ્યું છે, તેમજ આ સ્કૂલની અંદર પોતે ટ્રસ્ટી છે, સાથોસાથ આ સ્કૂલની અંદર પોતે સર્વિસ કરેલી છે, એટલે કે મોહનભાઈ ઠાકરસિંહભાઈ ડઢાણિયા, કે જેમનું નામ ચાચા તરીકે સર્વે આપણે જાણીએ છીએ, એ ઉપસ્થિત થયા છે. આપણે આ સ્કૂલની વિગત લેવી છે અને ટ્રસ્ટી વિશે એમનું શું કહેવું છે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર વિજયભાઈ, તમારો આભાર. હવે મારે ખાસ કહેવાનું એ થાય છે કે મારો જે વિષય હતો એ ટૂંકમાં સાયન્સ અને મેથેમેટિક્સ.
હા, બરાબર.
આ મેં ખરેડા હાઈસ્કૂલની અંદર લગભગ 31 વર્ષ મેં નોકરી કરી. મારું જન્મસ્થળ એ ખરેડા, મારું કર્મભૂમિ પણ ખરેડા છે. અને આજે મને ટ્રસ્ટી તરીકે પણ આમની અંદર સામેલ કર્યો છે. એ બદલ હું બધા ટ્રસ્ટી વતી, ગામ વતી ખૂબ જ આભાર માનું છું. બીજું, આજે કલાકૃતિની જે ઓલી જે છે,
હા, વિજ્ઞાન મેળા.
વિજ્ઞાન મેળાની કલાકૃતિ આજે 26 હાઈસ્કૂલના અથવા શાળાના બધા વિદ્યાર્થી અને શિક્ષકો અહીંયા આવી અને એને રજૂઆત કરી છે અને બધા જ વિદ્યાર્થીઓએ આજે ત્યાં બધાએ નિરીક્ષણ કરી અને એમાંથી પ્રોત્સાહિત થયેલા અને બધા શિક્ષકો અને વિદ્યાર્થીઓ તથા શાળાના જે કર્મચારી છે એ બધા આજે ખૂબ જ અહીંયા આવી અને પ્રોત્સાહિત કરી અને બધાને માર્ગદર્શન આપ્યું છે. એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામ વતી પણ હું ગામનો પણ આભાર માનું છું, કારણ કે આજે મારો જન્મસ્થળ ખરેડા, કર્મભૂમિ ખરેડા, ટ્રસ્ટી તરીકે પણ મને આજે લીધેલો છે અને એ રીતે મને આ શિક્ષણ પ્રત્યે ખૂબ જ ભાવના છે, એટલે અવારનવાર હું અહીંયા હાઈસ્કૂલની અંદર આવી અને જરૂરિયાત વસ્તુ હોય કે જરૂરિયાત કોઈ પણ કામ હોય એના માટે અમે કાયમી ઊભા છીએ અને ઊભા રહીશું.
કે જ્યારે સાહેબ તમે નોકરીએ ચડ્યા ત્યારે શિક્ષણનું સ્તર આમ જોઈએ તો નીચું હતું અથવા તો ક્યાંય સુવિધા નહોતી, તો ત્યારે આ સ્કૂલને તમે કઈ રીતે જુઓ છો?
મેં લગભગ 1973ની અંદર જ્યારે જોઈન્ટ થયો ત્યારે ખાલી હું બીએસસી જ હતો અને ત્યારે બીએસસી બીએડ મળતા નહોતા, એટલે મને આ સ્કૂલે બીએસસી તરીકે મને અહીંયા સાયન્સ ટીચર તરીકે અહીંયા લીધેલો અને ત્યારે ફક્ત બગથળા અને ખરેડા આ બે જ જગ્યાએ હાઈસ્કૂલ હતી અને શિક્ષણનું સ્તર તો એટલું બધું ઊંચું હતું કે અમારી સ્કૂલમાંથી લગભગ 3-4 વખત અમે કેન્દ્રની અંદર પ્રથમ આવેલા છે તો વિદ્યાર્થીઓ.
હા, બરાબર.
એ વખતે તો ખૂબ જ અમે મહેનત, અત્યારે અમારું જે શિક્ષણનો જે સ્ટાફ હતો એ બહુ જ રિયલી ખરેખર કામ કરી અને બધું મેળવતા હતા. અને આજે પણ જે અત્યારનો જે સ્ટાફ છે જે રનિંગ સ્ટાફ છે એ પણ એટલો બધો બહુ જ કામગીરીમાં બહુ જ ઉપયોગી થાય એવા છે અને ગામનું નામ અને સ્કૂલનું નામ રોશન કરે એવો સ્ટાફ અમને મળી ગયો. એ બદલ આ ખરેડા ખરેખર વિસ્તાર છે એની અંદર કોઈ દી ક્યારે કોઈ ડોનેશન કે ક્યારે કોઈ આગળ લીધેલું નથી અને બધાને એ રીતે એની લાયકાત પ્રમાણે જ એનો આપણે ઉપયોગ કરેલો છે. એ બદલ હું ટ્રસ્ટીઓ, જૂના ટ્રસ્ટીઓને પણ આજે યાદ કરું. અમારા ગિરધર બાપા, ચતુર બાપા, ઠાકરજી બાપા ખૂબ જ એને કામ કરેલું અને એનું કામ અમે આગળ વધારી અને અમે પ્રયત્ન કરીએ.
બરાબર, ખૂબ સરસ એમને માહિતી આપી કે જે ટ્રસ્ટીઓ દ્વારા આ સ્કૂલને સતત ને સતત જાળવણી કરવામાં આવી રહી છે, તેમજ જે આજથી 70ની સાલની અંદર પણ આ સ્કૂલ અડીખમ ઊભી હતી. તે સમયની અંદર જે કેટલાક હિરલાઓ અહીંયાથી થઈ અને પોતાનું એક આગવું નામ બનાવ્યું છે સમાજની અંદર, એવી આ સ્કૂલનું આજે પણ નામ જ્યારે મોરબી જિલ્લાની અંદર ગુંજતું છે. તો આ હતી અપડેટ શ્રીમતી આરબી પટેલ અને એલજી મહેતા હાઈસ્કૂલ ખરેડાની અંદર. જો આ સ્કૂલની સાથે તમે સંકળાયેલા હોય અથવા તો તમે આ સ્કૂલની અંદર અભ્યાસ કર્યો હોય તો નીચે કોમેન્ટ આપો. જય ભારત, જય.
દીપજ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા ક્લેશબુદ્ધિ વિનાશાય આત્મજ્યોતિ આત્મજ્યોતિ પ્રદીપ્તાય બ્રહ્મજ્યોતિ નમસ્તે.
આપણી સાથે ઉપસ્થિત થયા છે કે થોરાળા માધ્યમિક શાળામાંથી પોતે પધારેલા છે. ખરેડા આજે વિજ્ઞાન મેળાની અંદર સરસ મજાની કૃતિ લઈને આવેલા છે કે હાલની પરિસ્થિતિની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે દિન પ્રતિદિન આજુબાજુની અંદર રહેલા જે આપણા ખેતી છે, જેનું ખેતીમાંથી કારખાના તરફ ડિવાઈડ થઈ અને કારખાનાઓની અંદર સતત ને સતત 24 કલાક જે ઝેરી વાયુ જ્યારે ફેંકવામાં આવતો હોય, પરંતુ આ વાયુને શુદ્ધ કરવા માટેની કૃતિ અહીંયા રજૂ કરવામાં આવેલી છે કે કાર્બન મોનોક્સાઇડ, કાર્બન ડાયોક્સાઇડ જેવી જે વાયુઓ છોડવામાં આવેલા છે, જે શ્વસન માટે ઉપયોગી નથી. ખરેખર અર્થમાં જ્યારે આપણે બીમાર પડતા હોઈએ છીએ ત્યારે આ વિદ્યાર્થીઓએ સરસ મજાની કૃતિ અહીંયા બનાવેલી છે. શું છે એમની વિગત લેવાના પ્રયત્નો કરવા છે. નમસ્કાર.
નમસ્કાર, અમે શ્રી થોરાળા હાઈસ્કૂલ થોરાળામાંથી આવેલા છીએ. અમારો વિભાગ છે વિભાગ 5B, પ્રદૂષણ ઘટાડવું. આ કૃતિનું નામ છે પ્રદૂષણ ઘટાડવું અને આ મારો મિત્ર છે રગિયાદેવ મનોજભાઈ અને મારું નામ છે અંબાણી અનુ રાજેશભાઈ. આ પદ્ધતિ અહીંયા લખી છે અને હું તમને સમજાવું કે આ છે ફેક્ટરી અને ફેક્ટરીની છે આ ચીમની.
હા,
મોરબીમાં ઘણા બધા પ્લાન્ટો છે, ઇન્ડસ્ટ્રીઝ છે, જેમ કે દૂષિત હવા, ક્વાસ ઇન્ડસ્ટ્રીઝ, પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ જેવી ઇન્ડસ્ટ્રીઝ છે, જેમાંથી દૂષિત હવા દિન પ્રતિદિન વધતી જ જાય છે અને તેને ઘટાડવા માટે અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે.
બરાબર,
અને આ પ્રોજેક્ટમાં સૌ પ્રથમ તો જે દૂષિત વાયુ નીકળે છે ઇન્ડસ્ટ્રીઝમાંથી, જેમ કે carbon dioxide, carbon monoxide, hydrogen, nitrogen, oxygen જેવા વાયુઓ નીકળે છે. આપણું શ્વસન વાયુ ઓક્સિજન છે અને જો કાર્બન, હાઇડ્રોજન, કાર્બન નાઇટ્રોજન અને કાર્બન હાઇડ્રોજન જેવા વાયુઓ વધશે તો આપણા શરીરને અને આપણા શ્વસન વાયુને હાનિ થશે. જેમ કાર્બન ડાયોક્સાઇડ ને કાર્બન મોનોક્સાઇડ વધશે તેમ ઓક્સિજનનું પ્રમાણ ઘટશે અને તેના માટે અમે આ કર્યું છે.
ઘટશે,
સૌ પ્રથમ તો આ છે કારખાનું, ફેક્ટરી. ફેક્ટરીની આ છે ચીમની. ચીમનીમાંથી જે વાયુ પસાર થાય તેને ખેંચવા માટે અહીંયા એક મોટર છે, તે મોટર તે વાયુને ખેંચે છે. અને અહીંયા રૂના સ્તર છે. આ રૂનું સ્તર એક આ, એક આ ને આ પાઇપમાં રૂ છે, જેથી રૂમાંથી જે વાયુ પસાર થાય ને તે વાયુ પસાર થવાથી એમાં કાર્બન રહી જાય.
બરાબર.
કાર્બન રીએ, તે કાર્બન રીએ એટલે અહીંયાથી શુદ્ધ હવા નીકળે, દૂષિત હવાની શુદ્ધ હવા થાય. અને ટોપિક બે કે એને જે વાયુમાં જ્યાં રૂ છે એમાં કાર્બન રીએ એટલે તે કાર્બનનો આપણે એને કાર્બન તો વેસ્ટ જ છે, એટલે તેનો ઉપયોગ આપણે ગમે તે લખવામાં શાહીમાં થાય અને પ્રિન્ટરમાં શાહી તરીકે વર્તે તેમ ઉપયોગમાં આવે. બસ, નમસ્કાર.
ખૂબ સરસ આ એની કૃતિ રહી છે કે હાલની પરિસ્થિતિની અંદર જ્યારે કારખાનાના ધુમાડાનો સદુપયોગ કરી અને શ્વસન વાયુ તરીકે ઉપયોગ લઈ શકાય. બાય પ્રોડક્ટની અંદર જ્યારે દેશી ભાષામાં કહીએ તો કાળો જે મસ જેવો પદાર્થ વધે, જેનો ઉપયોગ આપણે સાય તરીકે પણ લઈ શકીએ તેમજ બીજી અન્ય જગ્યાએ ઉપયોગ લઈ શકીએ. ખૂબ સરસ એની કૃતિ રહી છે. તમને શું લાગે છે, તમારો કેટલામો નંબર આવશે?
એ તો કાંઈ ખબર નહીં, હવે આવશે એમ.
બરાબર છે,
આશા તો ફર્સ્ટ સેકન્ડની છે.
બરાબર છે. મને એવું લાગે છે કે તમારો પહેલો નંબર આવશે. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે.